તો લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસને ફરી મોટો ફટકો પડ્યો છે. સાબરકાંઠા, આણંદ, અરવલ્લીના કોંગ્રેસના સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે, જેમાં સાબર ડેરીના ડિરેક્ટર અને સાબરકાંઠા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિપુલ પટેલ, અરવલ્લીના પૂર્વ ધારાસભ્યના પુત્ર અને પુત્રવધુ જતીન પંડ્યા અને રૂપલ પંડ્યાનો સમાવેશ થાય છે. આ આગેવાનોની સાથે સાથે તેમના સમર્થકો પણ ભાજપમાં જોડાયા છે. રામ મંદિર મુદ્દે કોંગ્રેસના સ્ટેન્ડ અને સંગઠનના આંતરિક વિખવાદોને કારણે જૂના નેતાઓ હવે પક્ષનો સાથ છોડી રહ્યા છે. આ તમામ લોકોએ આજે ભાજપનો ભગવો ધારણ કરી લીધો.
મહુધાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ ઠાકોરે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો. વાત કરીશું તેમની સાથે. ઇન્દ્રજીતસિંહ, 2017માં વિજય, 2022માં પરાજય, આજે ભારતીય જનતા પાર્ટી કેમ?
આજે સમયને ધ્યાનમાં રાખીને મારે જે લોકોના કામ કરવા છે, અધૂરા કામો છે, એ પૂરા કરવાના ધ્યેય સાથે હું આજે બીજેપી પાર્ટી જોઈન કરી છે.
શું પસંદ, એટલે શું એવું કામ બાકી હતું જે વિસ્તારમાં થયું નહોતું જેના કારણે તમારે જોડાવ?
ઘણા બધા કામ બાકી છે, એ કામ પૂરા કરવા માટે આજે હું બીજેપી પાર્ટી જોઈન કરી છે અને જે બાકી કામ છે એ બી પૂરા કરી આપીશ એવી ખાતરી આપું છું.
લાંબા સમય સુધી તમારા પિતાશ્રી ધારાસભ્ય રહ્યા, તમે પણ એક
મારા પિતાશ્રી લાંબા સમય સુધી મહુધા મત વિસ્તારમાં ધારાસભ્ય તરીકે રહેલા છે. હું બી 5 ટાઈમ 5 વર્ષ એક ટર્મ માટે ધારાસભ્ય રહેલો છું. જેટલા કામ થયા છે એટલા કર્યા છે અને જે બાકી કામો છે એ બી પૂરા.
રામ મંદિર બન્યું, રામ મંદિરનું આમંત્રણ કોંગ્રેસને મળ્યું હતું, પણ કોંગ્રેસ ગઈને તમે શું માનો છો?
તો દરેકની પોતાની અલગ અલગ એક વિચારશ્રેણી છે. ભારતમાં જે હિન્દુઓ છે રામને માને છે, રામની પૂજા કરે છે. જે રામને માનતા હોય એ રામમાં આમંત્રણ મળ્યું છે અને ગયા છે. અમે બી રામ મંદિર બન્યું એમાં ખુશ છીએ અને વર્ષોથી જે પ્રશ્ન હતો રામ મંદિરનો, એ પ્રશ્નનું સોલ્યુશન આવ્યું છે, દરેક ખુશ છે.
કોંગ્રેસથી કોઈ નારાજગી ખરી જોડાવા માટે ભાજપમાં?
કોઈ નારાજગી નથી. કામ જે બાકી છે એ કામ કરવા માટે આવ્યો છું. કોંગ્રેસે બી અમને માન સન્માન આપ્યું છે અને આ પાર્ટીમાં બી કામગીરી જોઈને અમે આવ્યા છે. જે કામ બાકી છે પૂર્ણ.
આભાર. તો હતા ઇન્દ્રજીત ઠાકોર, જેમનું સ્પષ્ટ કહેવું છે કે કોંગ્રેસે માન સન્માન આપ્યું, કોંગ્રેસની કોઈ નારાજગી નથી, પરંતુ વિસ્તારના જે બાકી કામ છે એ પૂરા થાય તે ઉદ્દેશ્ય તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ગાંધીનગર.